હે ભરતભાઈ, કેસુર કિંગે તો હાથી આઉટફિટ ખોલ નાખો, તમારે શું ખોલવાનું હે? ભાઈ, આપણે એને ડ્રીમ કાર આ હે અને ડ્રીમ બાઇક આ હે, એટલે BMW S1000 RR. ભાઈ સાહેબ, કેમ છે ભાઈ, મજામાં?
ભાઈને તો ક્યાંક જોયા.
તો મોટા સેલિબ્રિટી તો પાછળ જ ઉભા હે. તો રામ રામ બધા સબસ્ક્રાઈબર ને સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજનો બ્લોગ આપણે ખબર ક્યાંથી ચાલુ કરી નાખ્યો? આપણા ભાઈની ગાડીમાંથી હો. એ કેની ખબર? અમેઝિંગ કલ્યાણપુરની. ભાઈ, તમારે પ્રમોશન કરી નાખ્યું.
કરી નાખો, વાંધો નહીં.
અને આપણે સવારના પોરમાં ખબર ક્યાં જવાનું હોય? આપણે જવાનું હોય જામનગર કેસુર કિંગની દુકાનના ઉદ્ઘાટનમાં, બરાબર ને?
લેકિન એક સેકન્ડ.
ના ઉદ્ઘાટનમાં, બરાબર ને?
opening કહેવાય.
હા, એ opening. હાલો નહીં, આપણે દેશી માણસ, તમને તો ખબર હે ને. તો આપણે ત્યાં જવાનું હોય ને આપણે બધા ક્રિએટર ભેગા થાય અને અટાણે અમે હાલતા થઈ ગયા ખંભાળિયાની બજારમાં. આજે બોલતા નહીં આવડે પણ કન્ટિન્યુ. તો ભાઈ, જો આપણે એને મસ્ત મજાની ચા આવી ગઈ ને આપણે આજ કેના ખબર સેલિબ્રિટી માણસો ભેગા આવ્યા. ભાઈ, તમે
ભાઈ યાર, મને કોઈ ઓળખવા રાજી નથી યાર.
એ તો રહેવા દે યાર હવે.
હા, ખાલી જો આઈફોન લઈને સીન સપાટા કરી હેઠું.
હાલો ભાઈ, એને સીન સપાટા કરી લે ને આપણે ગયા ગયા ચા પી લઈએ. તો મિત્રો, અમે આવી ગયા છે હાથી આઉટફિટમાં અને અમારી ટીમ જાય છે હાથી આઉટફિટમાં. કેમ છે ભાઈ, મજામાં?
બાકા જીકી વાળો.
જાઓ જાઓ, અંદર જઈ આવો જરા.
કેમ છે ભાઈ, મજામાં?
રામ રામ ભાઈ.
રામ રામ હો.
આવો આવો.
ભાઈને તો ક્યાંક જોયા.
અંદર ક્યાં જઈએ?
અને ભાઈ, હાથી આઉટફિટમાં છે ને બધા ખબર કેવા છે? જો બધા બ્લોગર છે. કેમ છે ભાઈ, મજામાં?
મજા મજા. બે ચાર લુગડા લઈ જાવ મારા વાલા.
હાલો, જો પ્રદીપભાઈ ઊભા છે, તો હાલો કન્ટિન્યુ.
મજા મજા.
હા, ફેન ફોલોવિંગ.
લઈ લો, હાલો લુગડા.
તો ભાઈ, આપણે ને દુકાનની અંદર આવ્યા ભેગા સેલિબ્રિટી માણસોને તો જોઈએ, પણ મોટા સેલિબ્રિટી તો અહીં પાછળ જ ઊભા છે. કેમ છે ભાઈ, મજામાં?
બસ મજા જો.
શું કે ગુજ્જુ કલેક્શન?
બસ શાંતિ જો.
આ ઈ જ લાગે.
કયું?
હાથી હાથી કલેક્શન ને
હાથી કલેક્શન. ખાલી નામ બદલાવાનું છે થોડાક દિવસ.
અરે ભાઈ, ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છે હાથી આઉટફિટમાં અને અહીંયા આવીને આપણે એને મોટા સેલિબ્રિટી મળી ગયા, શીતલબેન વાઢેર.
મોટા નથી, અહીંયા આગળ મોટા બધા.
જે આપણા નીતિનભાઈ, ભરતભાઈ, આપણે એસકે ભડાકા, ભડાકા જ ને ભાઈ?
અને બીજા કેટલાય મોટા મોટા સેલિબ્રિટી છે, પ્રદીપભાઈ, પછી આગળ હજી નીલભાઈ, ભરતભાઈ, ભાઈ નીલભાઈ કેટલા છે, અને આપણા મેન નીતિનભાઈ. નીતિનભાઈ જેવડા સેલિબ્રિટી ના થાય. કેમ ભાઈ આજે એટલા ખુશ છો? આજે એટલા ખુશ કેમ હોય તો ગયો?
આજે હું ખુશ છું બહુ.
બહુ જ ખુશ છે. ઓહો,
જીતભાઈ રાજગુરુ હે, ભરતભાઈ હે, લીલભાઈ હે.
એટલે થોડાક વધારે ખુશ, એટલે થોડીક વધારે ખુશ છે ભાઈ ના.
આજે ખાસ ભાઈબંધો છે બધા ભેરા, એટલે એક તો ખાસ બેન હે એટલે સમજો ખાસ.
મારી ટપુડી બેન.
એ ના રેવા દે, નથી કેવું.
એ નાના ભાઈ જો.
ખમીસ દેખાડતો. ના ના, અમારો પગાર સાંભળીને બાવસીર થઈ.
હાલો બેન, ભાઈએ તો હે ને આખી આઉટફિટ ખોલી તો ભરતભાઈ રિવ્યુ લઈ નાખી તો શું કેવું? હે ભરતભાઈ, કેસુર કિંગે તો હાથી આઉટફિટ ખોલી નાખો, તમારે શું ખોલવાનું હે?
ये तो बहुत ही बड़ा धमाका होने वाला है।
એ ખોલી નાખ્યું છે Street wear.
કયું? Street વેર
પ્રગતિમાં ફૂલ છે ભાઈ.
63 53।
4 દિવસ પછી જોઈ લેવું, 4 દિવસ પછી.
4 દિવસ.
નીતિન ભાઈ બેડા ખાતે હુએ, ભરતભાઈ નાસ્તા કરતે હુએ. અને વ્લોગર કેટલા બધા હે મને ખબર નથી, બધા વ્લોગ જ ઉતારે બધા.
નીતિનભાઈ
જઈ રહ્યા દુકાન. ભાઈ શાંતિથી ખાઈ છે.
નીતિનભાઈ ભરતભાઈ નાસ્તો કરી લો બધા.
વાહ ભાઈ, તમે આવી ગયા અહીંયા?
અમે તો આવી ગયા, પણ ભાઈઓ બિચારા બાકાજીથી બોલાવે ને જોઈએ હે જરાક નાસ્તા ઉપર.
અચ્છા, એ તો અહીંયા બાકાજી કઈ હાલતી હોય ભાઈ. આ ઇન્ડસ્ટ્રીની દુનિયામાં ભાઈ હજી થોડા ઘણા નવા પડે ને એટલે અનુભવ થાય છે હવે ને ભાઈ.
આખી આઉટફિટ જોઈને જરાક વધારે અનુભવ થઈ ગયો આજે. ના ના રેવા દે બેન, ઈ નહીં થાય, તારી હાઈટ પ્રમાણે ગાડી નથી.
એટલે જ ભાઈ આ ગાડી લીધી હે. આમ કરા.
ભાઈને તો આમ કેમેરામાં એમ ઊંચા કરીને બતાવવા પડે યાર, અવળી હાઈટ હે. ભાઈ તો હે ને ભાઈ હવે ગાડી લઈ લીધી છે, બેનની ડ્રીમ બાઈક હો.
GT GT.
ભાઈ સાહેબ અવાજ તો જો ખતરનાક, ખતરનાક ભાઈ.
આ માલિક હવે આવ્યા જો, ખુદની દુકાને મોડા આવ્યા. અમે અહીંયા કેટલી વાર બેઠા હતા ભાઈ? આપણે બેઠા અહીંયા કલાક જેવું થઈ ગયું ને, કલાક પછી આવ્યા જો. બાટલો ચડાવ્યો જો હે ને પાછા.
આજે ધ્યાન આમ કરીએ ખટે ખટે જોવે. કેટલી વાર ફોકસ કરવાનું? ઓનર આવ્યા છે, માલિક હવે ખુદ તાવ આવ્યો એકચ્યુઅલી માં, એટલે
બાટલો ચડાવવો પડ્યો આજના દિન, ઓપનિંગ ને દી.
એવું થયું. આ અવાજ ખોટો હે, ઓલો અવાજ બોલો.
ના, સાચું જ છે, ત્યાં એડિટ કર્યો છે એવી રીતના.
ના ના, અવાજ ઓલો અવાજ, મારા વડામાંનો અવાજ આજ ના નીકળે.
એડિટિંગ ના એક્સપર્ટ હો, કેવો મારો અવાજ કરી નાખ્યો. એ આજ નહીં નીકળીએ. તારો વડાવાનો અવાજ નથી, તારો જ અવાજ છે.
અહીં મારો જ અવાજ છે પણ એટલે મને વડામાં માનીને અવાજ કાઢે.
અચ્છા, એવું જોઈ દુકાન.
હા, દુકાન જોઈ પણ નાની બહુ છે.
ગરીબ માણસોને શું હોય?
હા હો, નહીં નહીં, મસ્ત દુકાન છે એકદમ, ફર્નિચર બર્નિચર એકદમ જોરદાર.
આવા આવા ગરીબ છે ને બધાને બનાવે.
હા હો. અત્યારે અહીંયા બધા દાયરો બેઠો હે, કેમેરામેન ને બાકી વધારે ફોકસ કરે હે. એ તો ઠીક, બધા ક્રિએટર નું તમે ધ્યાન તો રાખો, મહેમાન બિચારા બેઠા એમાંય ધ્યાન તો દેજો.
ના, એ બધા મહેમાન ઘરના છે, બધાને પેલા ધ્યાન નતો આવ્યો.
હા તો ઠીક, નહીતર પછી હવે
ભાઈ આપણી એને ડ્રીમ કાર આ હે અને ડ્રીમ બાઇક આ હે, એટલે BMW S1000 RR. ભાઈ સાહેબ 1000 સીસી ની ગાડી એટલે, અને આનો અવાજ હે ભાઈ સાહેબ ખતરનાક. નંબર પ્લેટ કે કઈ નંબર આમાં જોઉં તો ભાઈ બેન લઈ શું લાગે, લઈ નાખી એક લઈ નાખી.
હે જગદીશભાઈ ની નથી, પણ કોઈ ભાઈબંધ હોય ને જગદીશભાઈ ના તો લેતા જાય.
હાલો લઈને હાલતા, પણ જો એક વાર એની લુક ચેક કરો ગાઈઝ, એક નંબર હો.
BMW નો લોગો તો જો મસ્ત.
લોગોની કિંમત હે ભાઈ. તો ભાઈ ફાઇનલ હે ને ભાઈ આ ગાડીની ચાવી લઈ આવ્યા. ભાઈ સાહેબ એનિમેશન જોયું.
ગેર બેર કેવી રીતે
હાલો ભાઈ એક સ્ટાર્ટ કરી નાખો.
હા, એ હાલી છે ને, વજન તો આમાંય ફૂલ.
હે? એટલે ખાલી આમ આમ કરે
ચાલુ.
ખાલી આમાં કરે ભાઈ, જો કોલ્ડ સ્ટાર્ટ તો કઈ નહીં થઈ ગયા, પણ સ્ટાર્ટ કરે છે. હાલો ભાઈ કરી નાખો. ભાઈ સાહેબ ઓરે યાર, હજી એક વાર, હજી. ભાઈ સાહેબ જે ગરમ હવા આવે યાર અહીંથી ખતરનાક.
સાયલેન્સર આવે પંખા બાકી તો
હા બોલ
કઈ ફેવરેટ
ભાઈ બંધ કરી દો.
લોગોથી પ્રેમ થઈ જાય બધા.
ભાઈ
અમારો જી.
એ ભાઈ બધું લેતા આવ્યા ખરેખર. ભાઈ, આપણે હે ને એક કામ કરી, પાડીઓ વેચી નાખી, આવી જાય.
પાડીયું ના આવે તો
ઈતા રહેવા દો યાર, કઈ વાંધો નહીં, આપણે કોક દીકાને લેહું. હાલો ભાઈ, આપણે હે ને નાની દુનિયામાં નાનું નામ એવા નીતિનભાઈને મળી ગયા. નીતિનભાઈ, તમે કહેજો નામ.
નામ ના નામ નતું લેવું.
અરે કઈ વાંધો નહીં. તો હાલો ભાઈ, તમે કહે ને મારા બ્લોગમાં કહેવા માંગશો?
भाई साहब, मैं गूंगा बेरा हूँ और मैं सुन और बोल नहीं सकता।
હાલ્યો બ્લોગ બનાવો, મારે કઈ નથી કહેવું હવે.
લાવો તો ભાઈ, મને છે ને ખબર નથી, બધા છે ને આ 50-50 રૂપિયા દઈને બધા કેમેરામેન બનાવી લીધો છે. કાંઈ વાંધો નહીં, આજ મારા ફૂલ ધંધો થાય છે.
ટીચર તો ભરાઈ જાય ને 50 રૂપિયા.
ખીચા આપણા ભરાય જ છે ને. આ માણસ મને જોઈ છે ને, મને અહીંયા નથી મજા આવતી. જોવું ખાલી,
ચેનલ છે પેલા
ભલે આપણું મોઢું સારું નથી,
કેશુરભાઈ ની દુકાન છે ને, એટલે હું બધું હલાવું છું, બાકી તને કાઢવું.
આવા તો બોલ્યા રાખે, એમાં ધ્યાન ના દેવાનું હોય. પણ મને વાંધો એક ઈ છે કે આને મૂકીને હું જામનગર આવ્યો અહીંયા ને અહીંયા મારો અહીંયા પીછો ના મૂક્યો, મને વાંધો ઈ છે. ભાઈનો બ્લોગ છે એટલે હું વધારે કાંઈ નહીં બોલું. રામ રામ ડાયરા ને જો
રામ રામ દાયરાને કપડા લઈ લીધા.
જો આ બધા કપડા લીધા ને, કપડા ભલે નથી લીધા પણ ફોટા પડાવે છે.
ઓહો, આપણું થંબનેલ આવી જાય ભાઈ, જરાક છે ને તમે જરાક ઝૂમ કરી નાખશો ને
આપણે એટલા કરી નાખી.
તો. ભાઈ, આપણે હેને કપડાની ખરીદી તો મસ્તીની કરી લીધી અને આપણા ભાઈ જે ભાઈ, કેમ તમે ટ્રેક્ટર નતા વેચતા, તમે કેમ?
મારી ટ્રેક્ટર વેચી વેચી થાયકા ને પછી આ વેચવાનું.
અરે યાર,
એ વસ્તુ વજનવાળી બહુ નથી, કોઈ લેતો નહીં અમારા બહાર.
અને આપણે જે બધા ભાઈઓ અહીં કામે ચડી ગયા
લુગડા વેચવા વાળા.
લુગડા વસ્તુ. ભાઈ, તમારી બીજી દુકાન ક્યાં હે?
મારી બીજી દુકાન એક જ દુકાન છે.
અરે આ બીજી ના થઈ?
આ બીજી થાય, સાચી વાત છે, આ બીજી
હાથી કલેક્શન.
હાથી કલેક્શન,
હો, કલેક્શન આઉટફિટ, સોરી.
ગુજ્જુ કલેક્શન.
હાલો, એને ફટાફટ આપણે બિલિંગ થઈ જાય, પછી આપણે ત્યાં ઘર ભેગી ના.
આ સીટ ઊંચી કરે થોડી. આમ કર.
તો ભાઈ, અટાણે એને બપોરના 1:30 જેવું થઈ ગયું અને આપણે એને જમવા આવી ગયા. અહીં જો એક મસ્ત મજાની હોટલ કે હોટલની, સોરી, રેસ્ટોરન્ટમાં આપણે જમવા આવી ગયા ને નીતિનભાઈ આપણે લઈ આવ્યા હે. હાલો ટ્રેક્ટર વાળા ભાઈ, તો હાલો અંદર જઈ. હાલો, જો મારા ભાઈ એને દાબો મારવાનું ચાલુ કરી દીધું છે.
હજી ચાલુ કર્યું છે હજી હું. શરૂઆત કરી હતી કાલે ડુંગળીમાં હું લીંબુ નાખ્યું છે.
ભાઈ, તમે કેમ આટલા નોખા બેઠા કે તમે કઈ નહીં બોલ્યો?
એ ખરાબ નથી. કાઢી નાખ્યા નોખા બેઠા નથી.
અહીં જો નીતિનભાઈ ચાલુ થઈ ગયા, જીગરભાઈ ચાલુ થઈ ગયા
આમ બધું જો બધી ડીશ ની વાઈટ કહે જમવામાં નાખી હે, પછી ડીશ ખાવું, જમવાનું નાખ દે.
અને જમવાનું નાખ દે. હું કઈ વાંધો નહીં, હાલો પેલા જમી લઈ.
તો ભાઈ અટાણે આવી ગયો ખંભાળિયા લાઇબ્રેરીએ અને આજે હે ને બહુ મજા કરી, બધા ક્રિએટર ભેગા રેખડા, મોજ મસ્તી કરી. અને આજના વિડીયોમાં આટલું. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય. જો વિડીયો સારો લાગ્યો તો આપણે ચેનલને like, share, subscribe, follow, comment કરવાનો ભૂલતા નહીં. અને આજે અમે કેશુરભાઈનો બ્લોગ હતો, એટલે રામ રામ ડાયરાને.